એ મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા મોજમાં હશો, ફૂલ મોજમાં. અને વિસાવદરથી જો આ વિડીયો જોતા હો તો ફૂલ જોશમાં છો કે આ વખતે તો મતદાન કરીને દેખાડી દેવાનું છે. પરંતુ આજનો વિડીયો ખાસ વિસાવદરની જનતાને ધન્યવાદ કહેવા માટે છે. આજનો વિડીયો ખાસ વિસાવદરની જનતાને એ કહેવા માટે છે કે તમારામાં જે તાકાત છે ને એ કદાચ તમે નરી આંખે નહીં જોઈ શકતા હો, પરંતુ દુનિયા આખી જોઈ શકે છે. બસ એ જ એક નાનકડી વાત કહેવા આવ્યો છું. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો. મારું નામ છે નિશિત રાજગુરુ. બાપલિયા, પહેલી વાત, વિસાવદરની જનતા ઉપર મેં 2 દિવસ પહેલાં પણ એક વિડીયો બનાવેલો. જો વિસાવદરના આપ છો ને વિડીયો ન જોયો હોય તો જરૂર જોજો, અને તમે વિસાવદરના નથી તો એ વિડીયો જોજો જ, તો તમને ખબર પડે કે વિસાવદરના મતદારોની ખુમારી કેવી છે. પણ આજે વિસાવદરને ધન્યવાદ એટલા માટે કરવો છે કે સાહેબ, તમે 2017 ને 2022 પછી જે કરી બતાવ્યું, આમ તો તમે 2012થી કરતા આવ્યા છો, પરંતુ ઘણા બધા સવાલ પૂછે ને, અમે જ્યારે વિશ્લેષણ કરતા હોઈએ, પત્રકારો મળતા હોય ત્યારે પણ એ વાત થાય કે જ્યારે હર્ષદભાઈ રીબડિયા આવ્યા અને ભૂપત ભાયાણી આવ્યા ત્યારે કદાચ એ વાતની ચર્ચા હતી કે આ બેમાંથી ટિકિટ કોને આપશે? કેમ કે તમે તો હર્ષદભાઈને લઈ આવ્યા, પછી તો આમ આદમી પાર્ટીમાંથી એક કોંગ્રેસમાંથી લઈ આવ્યા, એક આમ આદમી પાર્ટીમાંથી લઈ આવ્યા, તો સારું કોઈ ત્રીજો પક્ષ ત્યારે એવો હતો નહીં, નહીં તો ત્યાંથી લઈ આવે એમ છે. પણ એ ચર્ચા વારંવાર થઈ ચૂંટણી જાહેર થઈ એની પહેલાં કે ભૂપત ભાયાણીને ટિકિટ આપશે કે હર્ષદ રીબડિયાને આપશે, પણ સાહેબ બેમાંથી કોઈને ટિકિટ ન મળી. હવે કદાચ તમે કોઈ રાજનેતાને પૂછો કોઈ, તો એવું કહે કે ભાઈ બધાને મોકો મળવો જોઈએ ને કિરીટભાઈ અમારા ખૂબ મનપસંદ નેતા છે ને એવી બધી ઉટપટાંગ ને એવી બધી ઉપર નીચેની આમ કહેવાય ને સરસ ભાષામાં, મીઠી મીઠી ભાષામાં વાતો કરે, પણ અંદર ખાને એવું હોય નહીં. એમને ટિકિટ ન મળી ને એનું કારણ તમે છો, વિસાવદરની જનતા છે, કે તમે જે 2012થી દાખલા આપ્યા ને અને 2017માં જે દાખલો આપ્યો 2022માં, એના કારણે ભારતીય જનતા પાર્ટી આ બે નેતાઓને ટિકિટ ન આપી શકી એવી વાતો ગામમાં થવા મળી છે. અને થવા જ મળે, કારણ કે જો આવા મતદારો ગુજરાતમાં ખૂણે ખૂણે થઈ જાય તો સાહેબ હું લખીને આપું કે આવા મતદારોને, આવી ખુમારીવાળા મતદારો જો ગુજરાતમાં ખૂણે ખૂણે થવા મળે તો આ જે લેભાગુ નેતાઓ વંડિયું ટપી જાય છે ને એ ટપતા બંધ થઈ જાય. પછી એમને વંડી 20 ફૂટની દેખાય. અત્યારે જે 2 ફૂટની લાગે છે ને એ 20 ફૂટની દેખાવા મળે, કેમ કે એને ખબર પડી જાય કે જો આપણે આપણા મતદારો હારે દગો કરશું તો આપણા મતદારો બીજી વાર ચૂંટશે નહીં, બીજી વાર જીતવા નહીં દે. એ હર્ષદભાઈ જાણે છે, એ વાત ભૂપત ભાયાણી પણ જાણે છે અને એ વાત ભરત પટેલ પણ જાણતા હતા. અને એટલા માટે જ 2014માં ભરત પટેલ કેશુબાપાના દીકરા હાર્યા, 2022માં હર્ષદ રીબડિયા હાર્યા અને એ ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી એ અખતરો કરવા માંગતી નહોતી કે 2025ની પેટા ચૂંટણીમાં ભૂપતભાઈને ઉતારીએ અને 2022માં 2014માં જે થયું એ ફરી જોવા મળે. અને એટલા માટે ધન્ય છે તમને વિસાવદરના મતદારો કે તમારા એ મતમાં એટલી સાહેબ તાકાત છે કે આવડી મોટી પાર્ટી વિચારતી થઈ ગઈ કે આને ટિકિટ આપશું તો આ વિસાવદરની જનતા પાડી દે. તો તમને ધન્યવાદ તો કહેવા જ પડે, તમે હકદાર છો એ ધન્યવાદના. અને હું કહું છું કે વિસાવદરના મતદારોમાંથી ગુજરાતના મતદારો શીખે અને જો તમે તમારા પસંદ નેતા પસંદ કરવાના માપદંડોમાં જો આ લાવી દો ને કે ગદ્દારોને અમે એન્ટ્રી નહીં આપીએ, તમે ગમે એ પક્ષમાંથી ગમે એ પક્ષમાં જાઓ, ગમે એ પક્ષમાં ગમે એ પક્ષમાં આવો, એમ નહીં ચાલે, અમને પૂછ્યા વગર ગયા તો મર્યા સમજો. અને એ તમે કરતા આવ્યા છો. અને ગામમાં લોકમુખે એવી ચર્ચા થવા મળી છે કે હર્ષદભાઈ અને ભૂપતભાઈને ટિકિટ ન મળી એનું માત્ર ને માત્ર એક કારણ એ છે, વિસાવદરના મતદારોની બીક. જો આ બીક રાજનેતાઓના મનમાં પહેરી જાય ને સાહેબ, હું તમને લખીને આપું કે કોઈ ચૂ ચા કરીને કોઈ વંડિયું ટપે નહીં. અને એ જ થવું જોઈએ. બાકી આ તો વળી ક્યાંનો નિયમ કે તમે 2022માં 17માં ગમે એ સાલમાં તમે કોઈ એક નેતાને પસંદ કરો, નેતાને પછી રાતના સપનું આવે અને નેતા પોતાના સ્વાર્થ માટે મંત્રી બનવા માટે જતા રહે, તો તમે ને મેં કરેલા મતનો મતલબ શું? આવા નેતાઓને આમ જ શીખવાડવાય, આમ જ પાઠ ભણાવાય. અને ભારતીય જનતા પાર્ટી એ વાત જાણે છે કે ભૂપતભાઈ કે હર્ષદભાઈને ટિકિટ આપી હોત ને તો આ આખી લહેર વન સાઇડેડ થઈ ગઈ હોત. કિરીટભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માટે સક્ષમ હશે અને આપણે એમની સક્ષમતા ઉપર કોઈ સવાલ નથી ઉઠાવતા, પણ આ બેને ન મળીને એના મૂળમાં આ છે એવું લોકો કહે છે. તો ધન્ય છે વિસાવદરની જનતાને, એના મતદારોને, કે તમે નેતાઓમાં એટલી બીક તો પહેરાડી જ દીધી છે કે જો અમારી યારે દગાખોરી કરીને સાહેબ તો ભાઈ અમે નગરપાલિકા ન જીતવા દઈએ. પણ હજી હે ને ખૂણે ખાંચરે કેટલાક એવા લોકો બેઠા છે. મેં હમણાં થોડા દિવસ પહેલા gujarat Tak ઉપર એ વિડીયો છે, આપે જોયો છે, ભાજપના એક ગામના સરપંચે વિડીયો બનાવ્યો હતો. આમ તો એ વિડીયો ગોપાલ ઇટાલિયા વિરુદ્ધનો હતો. એમાં વચમાં વચમાં પાછો આગ્રહ કરતા હતા કે આપણે અત્યાર સુધી સત્તા વિરોધી જ રહ્યા છે ને એનાથી ફેર પડે જ. એનો ફેર પડે ભાઈ? એટલે તમે સત્તામાં હો ને સત્તામાં હોય એના ધારાસભ્યો હોય તો જ તમે રોડ બનાવો એમ?
એ ક્યાંનો ન્યાય હે? અને એ હું નેતાનું કામ હે? જો નેતા એવા પાંગળા હોય ને કે સત્તા વિરોધના, એટલે કે વિરોધ પક્ષના ધારાસભ્યો એને કામ ન કઢાવી શકતા હોય ને તો એને નેતા જ ન થવાય. એટલે એવી કોઈ ફરિયાદ કરતું હોય બજારમાં કે ભાઈ સત્તામાં આપણે નહોતા ને અમારો પક્ષ સત્તામાં નહોતો ને એટલે કામ નહોતા થવા દેતા ને એવી બધી ડીંગીઓ નહીં હાંકવાની, તો નેતા થવા હાલી જ ન મળાય. તમારામાં છે ને ભાઈ એ છત્રીની છાતી જોઈએ ભાઈ, તો જ તે ગામમાં મત માંગવા નીકળાય. હવે આ તો તમારે વંડી ટપી હતી એટલે બાનું જોઈએ, કામ નહોતા થતા. ભાઈ કામ કરવા પડે. ધારાસભ્ય ગમે એ પક્ષનો હોય, આપનો હોય, કોંગ્રેસનો હોય, ભાજપનો હોય, ગમે કામ કરવા પડે એટલે જ તમને લાવીને મૂક્યા છે. એટલે કદાચ આ તો ટિકિટ આપતા પહેલાંનો વિડીયો હતો, જ્યારે તે ભાઈએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ગામના સરપંચે તો સ્ટેમ્પ મારી દીધું હતું કે અમે તો કિરીટભાઈને જ મત આપીશું ને એણે તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે જાહેર કર્યું એના 3 દી પહેલાં કહી દીધું હતું કે કિરીટભાઈની ટિકિટ પાકી છે. ને એ ભાઈ એવું કહેતા હતા કે આપણે સત્તાની હારે રહેવું જોઈએ તો કામ આપણા સરળતાથી થઈ જાય, એનો કહેવાનો ભાવાર્થ એવો હતો. તો ભાઈ એવું બિલકુલ જરૂરી નથી. અને હવે છે ને વિસાવદરની જનતા મારી એક વાત સમજી લો, કામ પર ધ્યાન આપો, કામ પર. નેતા કેટલો સારો, નેતા કેટલો મોટો, નેતા કેટલું સારું બોલે, નેતા કેટલો સારો લાગે, એ બધા મુદ્દાથી કોઈ મતલબ નહીં. આપણે એક જ વાત રાખવાની, વિસાવદરમાં રોડ હોવા જોઈએ, ખાતર હોવું જોઈએ, વિસાવદરના જે મૂળ પ્રશ્નો છે ને એનો ઉકેલ આવવો જોઈએ, એવા નેતા જોવે છે. અને મને અપેક્ષા છે કે અત્યાર સુધી તમારું જે મતદારોનું ખમીર જે નેતાઓએ જોયું છે ને એ પ્રમાણે હવે કોઈ એવી હિંમત નહીં કરે કે તમારી સાથે કોઈ દગો કરે. ને જો એવું કરે તો મને તમારા ઉપર પૂર્ણ વિશ્વાસ છે કે તમે એટલા તો સક્ષમ છો કે નેતાને યાદ અપાવી દો કે અમે કોણ છીએ. તમારું શું માનવું છે? અને હું તો કહું છું કે ભૂપત ભાયાણી અને હર્ષદભાઈ આ વિડીયો જોવે શાંતિથી બેહી. આમ તો એને ખબર જ હશે ને, શું લાગે તમને નહીં ખબર હોય? કમેન્ટમાં લખજો જ જરાક, તમને શું લાગે આ વાત એને ખબર હશે કે વિસાવદરના મતદારોએ ટિકિટ ન અપાવવા દીધી? <laughs> તમને જે લાગતું હોય કમેન્ટમાં લખજો. ફરી મળીશું એક વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. અને વિડીયો ગમ્યો હોય તો જ લાઈક કરજો. હું મારા બધા વિડીયો કહું મોટા ભાગે વિડીયો ગમે તો જ લાઈક કરવાનો, ભાઈ કમેન્ટ કરવાની, ન ગમે તોય કમેન્ટ કરવાની. તો ઘરનું જ સમજવાનું, નિશિતભાઈ ઘરના જ છે એટલે ઘરનું સમજીને થોડી સલાહ સૂચન હોય એ કહી દેવાનું. હમણાં એક બેને વિડીયોમાં લખ્યું હતું બહુ ધીમે બોલે, ફાસ્ટ બોલો ને, તો હું ફાસ્ટ બોલવાનો ટ્રાય કરું, પણ આ તો હું હવે કાંઈ હું કાંઈ વાંચીને બોલતો નથી એટલે ધીરે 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 બોલું, પણ તમને એવું લાગે તો કહી દેવાનું, પાછું મૂંઝાવાનું નહીં. ફરી મળીશું. બાપા સીતારામ.